એ રાત્રે અમે જમી કાઢીને અમે દુકાને ખાવા ઉયા ગયા. આ બે માણસ છે ને ડાયરેક્ટ પાટે ઉયા ગયા હુવા. અમે દુકાને હુતા હતા. આ ભાઈનો અવાજ આવ્યો. હું કે પાણી પીવા ઊભો થયો ને રાતે, તો આ કયો રાયડું કેમ નાખે? તો રાયડું નાખે ને તો હું ડાયરેક્ટ ગયો ને તો કે મારી છોકરી ગુમ થઈ ગઈ, છોકરી નથી. તો અમે ગોતરીના સીડા ત્રણે ત્રણ. તેનાથી છોકરીને અમે ગોતી ગોતીને શેઠ રેલવે સ્ટેશને ગયા, રેલવે સ્ટેશને તે ઊભા પાટે અમે સીડા ના ના જીડી. પછી ઓલું ખંડેરિયું છે ને ના ઓલા રેલવે સ્ટેશને ખંડેર નાથી અમે એકલામાં એકલામાં ગોતી ને તો ઓલું બોયડીનો ધુવો હતો ને ના કાગરિયા પીડા હતા, એ કાગરિયામાં આની ગુને ઊંધી પીડી હતી. પછી નાથી છોકરીને આવડો કે મને કે ભાઈ બોલાવો કે તો આને રાડ નાખીને મને કે અહીંયા આવો કે અહીં છોકરી અહીંયા પીડી, એકલું ખાલી બોલ્યો એ ભાઈ.
હમ હમ.
પછી એ છોકરીને લીકાર્યું, મેં ડાયરેક્ટ ખંભે નાખી અહીંયા. ત્યાં મેં જોયું ને તો ટાટિયો જ નતો અંદર.
તમે
એવું કાંઈ વસ્તુ જ જોઈ નથી અમે.
એટલે રાડ પડીને એમાં જ જાનવર હરી.
એમાં બધા ડાયરેક્ટ ડાયરેક્ટ બધા ભેગા થયા ને આ પાછા.
હમ હમ.
પછી નાથી એ છોકરીને લાવી કાઢી ના પા અમે રાખી ના.
સુરતભાઈ મંજીભાઈ સોલંકી.
હા,
એટલે અમે નદીમાં તળીમાં રહીએ. ત્યાં અમે મારા મામા હતા, ત્યાં આટો મારવા ગયા હતા ને મને ગાડી પાટે તે ત્યાં ગયા હતા ને એના ભાઈને ઝઘડો હતો, એટલે ત્યાં અમે સૂઈ ગયા હતા. એ દારૂ થઈ ગયું હતું. તે આ બનાવ બન્યો મને ખબર નથી. હવે કે 3 વાગે બનાવ બન્યો.
હું બનાવ બન્યો?
એટલે કોઈ જાનવર લઈ ગયું કંઈ ખબર નથી.
કોને લઈ ગયું?
છોકરું હવે ત્યાં હતો, પણ 3 વાગે હું ઊભો છું ને પેશાબ પાણી કરવા.
કેટલા મહિનાની છોકરી?
4.5 મહિનાની છોકરી હતી.
હા,
એટલે હું ઊભો છું ને, ઊભો છું એટલે ડાયરેક્ટ મને ખબર પડી કે છોકરી ખોળવાની થઈ ગઈ. તો અમે બધા ગોતતા ફરતા હતા, ગોતતા ફરતા હતા જડીની.
હમ
એટલા બધા અમે બચી આ ને તે બધું કર્યું, બરોબર. નામે ના જાવ, ઓલી બાજુમાં ગયા ને તેને છોકરીના બોડી આડી પડી હતી, ત્યાં પડી હતી, અડધો પગ નહોતો, કાંઈ નહોતું.
હમ હમ.
મેં કીધું મારા ભાઈને શું કીધું કે તો લઈ લે, તેને બિચારા લઈ લીધી. મેં કર્યું પછી જાણ આપણે જાણ તો કઈ કે ના કર્યું સાહેબ.
હમ.
એ મને કાંઈ ખબર નથી, રાત પડવા માંડી ને એમાંથી હરી ગયું હોય ને.
એવું છે.
હા, એટલું જાનવર હરી ગયું, આમ હરી ગયું હોય એટલે એના બાવળીની જગ્યામાંથી તો હરી જાય ને.
હમ હમ.
એટલે આપણે રાડું પાડતા હોય તો પછી આપણને ખબર પડી જાય. એટલે જાનવરને ખબર પડી જાય એટલે હરીને વહી. હેતલ હેતલ હતી.
હેતલ.
અત્યારે ક્યાં લઈ આવ્યા?
અહીંયા લઈ આવ્યા.
સરકારી દવાખાને.
હા.